વરસાદ એ તો બહુ મસ્ત મજાનો આવ્યો મિત્રો. ને મેં નાહી લીધું મિત્રો વરસાદનું બારે જઈને, હમણાં જ આવ્યો હું. બહુ પાણી પાર્કિંગમાં ને બારે ને બહુ પાણી છે મિત્રો. ને વરસાદ એ બહુ આવે છે અત્યારે, પલળવાની મજા આવે મિત્રો વરસાદમાં. ને આજે બારે જવાનું હતું, કેન્સલ થયું મિત્રો બધાય. ને વરસાદ એવો બહુ મસ્ત મજાનો આવે છે તો હું ભીંજાણો. કોને વરસાદમાં ભીંજાવાનું ગમે મિત્રો?
મારે જાવું છે, મારે લાઈન.
તારે હાલ આવવું હોય તો ભીંજાવે, લાઈવ બંધ કરી દઈએ. વરસાદ તાતા વિયો ન થાય.
રોટલી કોણ કરી?
તો મિત્રો જોવો કેટલી વીજ, ગાજ ને વીજ સાથે કેટલો વરસાદ છે મિત્રો. ગાજવીજ સાથે વરસાદ જોઈ શકો કેટલી ગાજવીજ છે મિત્રો. ને લાઈવ પર હું આવીશ. ગાજવીજ
ના નથી, ઉપર છે.
ગાજવીજ સાથે વરસાદ છે મિત્રો. ને હું પલળીને આવ્યો જો વરસાદમાં, હજી છાંટા પડે છે. તો કેટલો વરસાદ છે, કેવો વરસાદ ને વીજ ને ગાજ ને વીજ ને વરસાદ ને આવી રહ્યો છે. તો અત્યારે વીજ થાય છે, કોમેન્ટ કરજો, કેમ કે હું બારે ફોન રાખીને તો ન જઈ શકું મિત્રો, પલળે ફોન એટલે અહીંયા જ એક સરખી જગ્યાએ ઊભી નથી તમને દેખાડો. પલળી ગયો હું આખો. વીજનો અવાજ જો આવતો હે, ગાજ વીજનો અવાજ તમને બધાયને. તો આજે ગાજવીજ સાથે વરસાદ છે આપણે અહીંયા, ને બહુ ક્યારનો આવે છે વરસાદ. તો કેટલી વીજ થાય છે જોઈ શકો. ને કંઈક વરસાદ પલળવાની મજા પણ કંઈક ઓર હોય મિત્રો. વરસાદમાં પલળવાની મજા પણ કંઈક ઓર હોય. તો પલળી ને આવ્યો છું હું આજે હમણાં બહારથી. અને વરસાદ તો બહુ છે ક્યારનો હે મિત્રો. ઉપર જઈને હું તમને દેખાડું તો કે હું તો આખો પલળી ગયો, જોઈ શકો ક્યારનો પલળતો હતો વરસાદનો મિત્રો. તો મેં કીધું લાઈવમાં આવીને મિત્રો સાથે બે ચાર વાત કરું, વરસાદ કેવો પડે છે. વરસાદ જો બંધ થાય ને તો બહારનો નજારો દેખાડે, ફૂલ પાણી વયા જાય મિત્રો.
પાર્ક પાર્કિંગમાં ને બારે રોડ ઉપર ને એકદમ ધોધમાર પાણી જાય છે. ને જોવો અત્યારે આ વરસાદ, હું તમને વીજ ગાજ સાથે વરસાદ મિત્રો. હવે વીજનો અવાજ આવશે. તો ક્યાં જોયું મિત્રો, ગાજ ગાજવીજ સાથે વરસાદ છે. ઉપર તો હું એમ નથી જાતો મિત્રો કે બીક નથી લાગતી મને વીજથી, મારા ફોનમાં કેમેરા ઉપર જો વરસાદના છાંટા પડે, કેવી વીજ થઈ મિત્રો. વરસાદ આવી રહ્યો છે. નાવાની તો વરસાદ બહુ મજા આવે ફૂલ. ને વીજળી કંઈક આવી રીતના જોર ચપાટેદાર થાય છે. ને પાર્કિંગમાં પણ ફૂલ વીજ ગાજવીજ સાથે વરસાદ. તો ઉપર જઈને કેવી વીજ થાય છે. વાદળડી વરસે. ભાઈ જામનગરથી. જામનગરમાં અત્યારે વરસાદ ને વીજ ને ગાજવીજ સાથે વરસાદ છે. સામંતભાઈ, તમે કયા ગામથી? જો હું ઉપર જાઉં છું સામંતભાઈ, જોકે અત્યારે તો બે ઘડી વરસાદ એવું લાગે છે કે છાંટા પડે છે બે ત્રણ. તો હું ઉપર જાઉં, હું ગયો છું ઉપર. અહીંથી બહુ મસ્ત નજારો દેખાય, જોવો. વાહ રે વાહ, ઠંડો પવન આવે છે, વીજળી થાય છે. પછી શું જોઈએ આપણે? વરસાદ હોય એટલે છે ત્યાં વરસાદ.
વીજળડી ચમકે ને લાગે કોકને ડર, મેહુલા વરસે દેવડી. તમારે હે હામદભાઈ વરસાદ ચોટીલામાં? જો કે કેદીક નો વરસાદ વરસાદ તો કરતો હતો હું, પણ આજ આવી ગયો. તો મેં બધા મિત્રોને લાઈવમાં દેખાડી દઉં અને વરસાદનો આનંદ કંઈક ઓર હે જામનગરમાં. તો જો કેવી ગાજવીજ થાય છે અત્યારે. હા, આવવો જોઈએ હવે વરસાદ એક બે દિવસમાં. અહીં જામનગરમાં છે એટલે ચોટીલા તાલુકામાં થશે હવે એક બે દિવસમાં એવું લાગે છે. ક્યારની ગાજવીજ તો થાય છે, વરસાદ તો બહુ આવે છે. નાઈ લીધું મેં એટલે આજ જ આવ્યો. અમે જામનગરમાં વરસાદ નતો. તો વરસાદ આવી આવે છે હજી પણ. વીજ બહુ થાય છે, વીજ ગાજવીજ સાથે વરસાદ છે મિત્રો. તો બહુ અદભુત વરસાદ, વીજ, ગાજવીજ, વરસાદ બધું ભેગું આજે. અમારે પાર્કિંગના હાલ દેખાડું તમને મિત્રો, કેવો પાર્કિંગમાં પાણી ભરાણે. બહુ સારો વરસાદ આવ્યો આજ. વરસાદમાં નાવાની કોને કોને મજા આવે?
વરસાદ આવવાનો નતો, પણ એમાં વાદળા નીકળ્યા ને.
વાદળડી વરસે.
થોડોક પલળીને ઊભો હું વરસાદનો મિત્રો અહીંયા, અને બહુ મજા આવે છે આજે. હું તો કહું હજી રોજે રોજ જે રોજ આવે વરસાદ અમારે જામનગરમાં, રોજ પલળવા મળે તો વરસાદની ઠંડક થાય, ખેડૂત મિત્રોને થોડીક વાવણી પણ થાય અને જ્યાં ન ત્યાં પણ આવી જાય જલ્દીથી વરસાદ. જો વીજ કેવી થાય છે મિત્રો, ઓહો, જાણે એક સેકન્ડ ભર થાય વીજ, આખું અવકાશ ચમકાવી દે આખું. ઓલી સાઈડ થાય છે વીજ. આપણે આ બિલ્ડિંગ જોજો, અત્યારે દેખાતી નથી મિત્રો, હાવ ચોખ્ખી દેખાશે વીજ થાય ત્યારે તમને. તો એ બિલ્ડિંગ એ ચોખ્ખે ચોખ્ખી દેખાય તમને, અત્યારે નથી દેખાતી. તો આટલું અંજવાળું પડે વીજનું કે ખાલી એક ક્ષણ સેકન્ડમાં સેકન્ડ એકનો પ્રકાશ એટલો આપે છે કે આપણે ધોરે દિવસે તારા દેખાય મિત્રો, એવી વીજ થાય છે અત્યારે. ને વરસાદ તો બહુ સારો વરસ્યો આજે, હજી આવે છે ઝીણો ઝીણો. તો હાલો આપણે હવે જઈએ વીજળી. વીજને જોવાનો આનંદ કંઈક ઓર છે મિત્રો, એમ થાય કે જોયા જ રાખીએ આપણે આ બધી. હમણાં એ વાદળા હતા દી
હજી તો રસોઈ બનાવવાની બાકી છે.
બનાવી બનાવી કાંઈક લાઈટ ન જાય, કારણ કે થોડોક વરસાદ આવે ને વીજ થાય તો લાઇટનો કાપ તો જો કે અમારે તો અહીંયા ન મુકાય મિત્રો, પણ કંઈ નક્કી ન કહેવાય વરસાદના.
જો પાર્કિંગમાં અમારે કેટલું પાણી છે, એક તો હું તો આખા નીંજરું પાણી એથી મિત્રો, હું તો પાણી એથી એકદમ નીંજરું. હું પગ લૂઈને પાર્કિંગ, આ ઘરમાંથી પાર્કિંગ દેખાડીશ હું તમને. તો પેલા તો પગ લૂઈ નાખું. વરસાદ ચાલે છે આ રાહુલભાઈ, આજે તો ઠંડક થઈ ગઈ થોડી. તો અમારે પાર્કિંગમાં એકદમ વરસાદ, પાર્કિંગમાં પાણી પાણી આખો ઓલો રોડ ઉપર આપ્યો. હમણાં જો વીજ ગાજવીજ સાથે વરસાદ છે. આ પાર્કિંગમાં આખાઈમાં તો વીજળી એવી થાય છે આપણે વરસાદ જે અવાજ સંભળાય એ વીજનો છે મિત્રો, ગાજવીજ સાથે. પવન એ ઠંડો નીકળ્યો હવે. વાદળડી વરસે. હું થોડીક વાર પાર્કિંગમાં આ ઝાડ છે અમારે, જોજો હમણાં વીજ થાય ત્યારે ઝાડનો નજારો, ચોખે ચોખ્ખું ઝાડ દેખાય. જો દેખાણું ને મિત્રો, એવી વીજ થાય છે અત્યારે અહીંયા.
તો હાલો મિત્રો, ઓલી સાઈડે જઈને ઊભું. અહીંથી તો કંઈ મજા નથી આવતી મને, પાર્કિંગમાંથી આટલું કંઈ દેખાતું નથી. તો કેવો છે વરસાદ તમારે ત્યાં? તો વરસાદ એવો વરસે છે, વીજ થાય છે ને આજે હવે તો એવું લાગે છે કે ના ના વરસાદ આવે છે મિત્રો. બંધ થાય તો દેખાડે જ તમને રોડ ઉપર જઈને, હવે બંધ તો નથી થવાનો એવું લાગે છે. વીજ બહુ થાય છે, વીજ. ગાજવીજ. તો હાલો મિત્રો, હવે પાછો હું લાઈવ આવું છું હમણાં નાહી ધોઈને ફ્રેશ થઈને, કારણ કે વરસાદ તો હવે આવ્યા રાખશે ને સારું જરૂર છે આવે એટલે વરસાદ ઓછો. જામનગરમાં આજ પહેલી વાર આવ્યો હમણાં આ સિઝનનો પહેલો વરસાદ મિત્રો. અમારે થોડાક દિવસ પહેલા આવ્યો તો બગાવીને વયો ગયો તો બે પાંચ મિનિટ. આજે કંઈક સારો વરસાદ વરસ્યો એવું મને લાગે છે. તો ન્યૂઝમાં પણ આવી જશે તમને હમણાં એક કલાકમાં કે હમણાં જ અત્યારે જ. જોજો મિત્રો, બહુ અત્યારે ગાજવીજ સાથે વરસાદ તો છે, વીજળી બહુ પડે છે. મારે જવું છે નાવા, તો નાહી ધોઈને પછી મળીએ, કારણ કે વરસાદના પાણીએ તો નાહી લીધું મેં, ક્યારનો ભીંજાતો હતો ને વીજ થાય છે તો એનો નજારો દેખાડું તમને. બહુ થઈ જો જો થશે મિત્રો હમણાં વીજ, વીજળીના ઝબકારા અને વીજળીનો અવાજ આવે છે તમને ત્યાં? તો બાય બાય મિત્રો, પછી મળીએ.